એક દાડો આલે રજા કંપની તો બાપો પોણી વાળવા મેં છે. ખુશી મરી ગયા છે, હજી સુધી ખાવા પકડાય નહીં. ઓ તારી જોખ જેવા પડ્યા છે. ઓહો. બેટો મરી જાય ના બાપ ઊંઝા છે. કાકા, એ કાકા.
શું થાય છે?
ઉભા તો.
શું હે?
ખાવા ચમ નહીં પકડાયું હજુ સુધી?
શું ખાવા આબુ પડે ખવેલું હોય?
ઓહો, ઓય ઓલું એક તો હળગાવા હીર્યું રહ્યું ને, ઘડીક ને ઘડીક ટાળ્યો ઓમ તૂટે, ઘડીક ઓમ તૂટે.
તો હું શું કરું તો પણ ખાવા તારા હવેલું 12 વાગે ખબર તો 12 વાગે રોતાઈ જાય છે આપણે.
હા, શું કરો કઈ જાતું લાજુ ભૂખ લાગી ગમે ઈ.
શું લાવવું હવે?
શું ત્યાં કોઈ બનાવ્યું નહીં?
તાર કાચી નું આવી જાય કૂતરો.
ઓ તારી ચા ડોશી રે ને ડોશી, હા આનું કાક કરવું પડશે. તમે ખાવા લાવજો અડધું.
પણ ચોટ લાવવું હવે કોઈ હોય નહીં.
હા, તમે ગમે એ કરો, માર ખાવા ખાવું એટલે ખાવું. ઓ ભૂસી મરી જાય ને એમને આખો દાડી કોમ કરાવું છે ને ખાવા ખાવા ખવડાવું નહીં. આ કાળ મોટી રહી ને કાળશા એરી એમ કરાવડાવે.
એટલે તાર કાચી થાય છે સારું છે ખવડાવે એક ટેમે ને પૂછો મરશી પાછો.
એ તો કાળશા એવી છે જ. ઓય જો કો.
અને તો હવે શું ખાય?
શું કોઈ તેખાડા કોઈ?
ગમે તો વેફર ખાઈ જાય જા.
આ વેફર તે કોઈ ના થાય.
તો જા ઘરમાં પડ્યું હોય કોઈક બનાય હવે.
શું બનાવું? મરચું?
મરસું પલાળી ખા પરું તાર વળી પાર આવે.
ઓ તારી ઓ હો હો હો.
તો બીજું તાર શું કરશો કોણો?
ના ગમે ઈ મારે ખાવું છે ખાવું, ગમે ઈ કરો.
પણ હવે તો હું શું કરું પણ ઓમ 12 વાગે આવવું પડે કે
નકા આ પોણી હવે આપણે વાવવાનું નહીં હો.
કેમ?
તમારે વાવવું હોય તો વાવો, માં ભલે વાવો છો.
તો કોણ તારો બા હાલવા આવશે ની?
ઓ તારી જો કહો, તમારે વાવવું હોય તો વાવો, હું નહીં વાવવાનો.
શું નહીં બાબન
જો આખો દાડી હોય પડ્યું રહેવું છે, આટલા તોડવા આખો દાડી શું કરવાનું?
વિવાહ નહીં કરવાના
નહીં કરવા, વઠું રખડવું.
તો રખડ જા, ઓટો નો ઓટો તું અમે રખડતી મરશે.
ના પેલા ખાવાનું કરજો અડધું.
પણ હું શું કરું લે?
તો કહો ઓલી કાળસા ડોહા ડોસી ડોહાન ચોય ગમે કઈ.
ડોહા કે છે ઘડી કઈ ડોશી કે છે
એ તો કાળી છે અમે
તું બનાય જા, તારા જે ખાવું હોય જા.
તમારી જેવી.
એટલે જા નહીં હોય મગજ ના ખા.
હા હેડ. શું લાવું?
પૌવા પડ્યા એ ખાઈ જા કોરા કોરા.
કોઈ બાય ના બનાવો, તમે બનાવો.
પણ મને નહીં આવડતું.
એ તો હું શીખડાવું હેડો ને તમે ખાલી ગામમાં લેવા નહીં જવાનું.
હેડ ઘરમાં પડ્યા એટલે મને ભેગા ભેગા ભૂખ લાગી, ડોશી જીવ બાળીને બનાય તો હું પૂછો છું.
હેડો.
મને પાવું નહીં આવડતું.
હા હું શીખડાવું હું.
બધુંય પડ્યું છે જો આ પડ્યું બધું.
શું પડ્યું?
લે લે આ કઈ
કાકા કાકા
આ અલ્યા 2 મહિના જ્યાં રોટલો હોય મેલ્યો તો પત્ર ઉભે આવો કોરોના
જો કે
લે. હા હા, આવો રોટલો જીઓ ખાય. કો ફંડ છે આ.
તમે શાકભાજી વાટો, ડોસી શીખડાવી છે.
મને કશું નહીં શીખવાડ્યું. મન તું ના કહો. નકરા મરસા વાઢો વાર કે જો વાર કે ઓને ખબર પડે અમને પૌવા ચેવો ખાય આયા મુએ જોઉં તાર વાર કે એકલા મરસા આલુ વાર કે.
પાણી લાવો, પાણીથી વઘારો.
ટ્રેક્ટરમાં પડ્યું ડીઝલ અને ડીઝલથી વઘારે એના કરતા મસ્ત બનશે.
એવું?
ઓવે.
પણ ડીઝલ ઓ તારી, ઓહો હો હો, ઊંધું કેટલું બોલા. હા, ડોહો છો ને. હવે કોનું કોક કરું છું તું ખાલી ખાલી મોય અંદર શું કરું ખબર છે? હવે ડાયરેક્ટ ઈરા હોય ને તો હું આટલું મરસું નથી ખવડાવું. જો આ ખબર પડશે. હાલ વઘારવાની. હટ, ફટાફટ વાટજો અડધું.
એટલે પણ તું તો એટલે કે પૌવા પલાળ કે ગમે કોક કરે.
કાકા, જલ્દી કરો કહો.
અલ્યા, ઘેર આવું છે મારે હજે.
એટલે પણ બનાવતા બનાવતા કેટલી વાર?
કાલે પોણી વાળા છે, એક તો પોણી વાળું છે.
ઓ તારી, ઓ ફટાફટ વાટો.
અલા પણ આ ટમાટર પોસા પોસા એ કપાતા નહીં.
અલ્યા, આના શું વાતો કરે છે બાપ બેટો મોય?
અલા ફટાફટ વાટો.
શું કરે લ્યા એ?
અલા
હાય, અલ્યા.
એટલે આ તારી આ લેટવો ચો તારો
યા, જો
એ
કોઈ રાખશે જ નહીં.
ખઈદા ખઈ.
અલ્યા, અરે વાજુ એટલે વાજુ તો આપણે શીબુ શું બનાવવાના તમે બે?
લ્યો
હા, પૌવા
શું બનાવો છો?
હોવા, તમારા બાઈ કોઈ ખવડાય નહીં હોય.
બનાવાય. ઓય, બનાવતા નહીં આવડતું, આ તો શીખો છે બે જણા.
એ મન બનાવતા આપણે લાવ, હું બનાવ લાવ. આપણે બધા તેને ભેળું ખાવ.
મને આવડે. મેં પેલા પેટ્રોલ લેવાનું, પેટ્રોલ જોયું.
ડીઝલ.
તારા બા એ પેટ્રોલ પર એટલે આ ચોથી તો અને આ ચો આવું શીખડાવ્યું છે લ્યા તો.
અલા અલા તો અમે તો ગેરંટી ભરીને ડીઝલ લઈને આયા વઘાર
કાકા, ડીઝલ.
અગિયાર શું પગમાં હળગાવું છે?
કરવા.
હમ
વઘારવા
એટલે આમાં હળગાવું છે?
હમ
પેલું તપેલામાં નીડવું પડે કે.
તાઈ બે બે બાપ બેટા પૌવા બનાવવા બેઠા ઓમ શેટારો.
પાણી જ ના પડે.
શું?
પાણી
એટલે તું રાજી હોય હલો કર્યા વગર.
એટલે અરે પોણે જ કેવા, હું તો ડીઝલ થી ગયા તો ડીઝલ થી કીધું બનાવવા.
અને આ તો આ શું આ બધું આ પેળું વાટ્યું છે એટલે?
આ ટમાટર બમાટર બધું મિક્સમાં.
એટલે આ બે બે બાપ બેટા પેળા સાથી કે તો હું કેમ કહે
જગા
આ જો એ લે પણ આ લે.
ચેન્યા ચેન્નઈ વાપરે છે?
હં.
એ બેરા વાપરે છે?
શું થાય છે?
આ નોખું કર્યા છે.
પછી એમ નાખું.
અને તો હું કેમ કહે લા આરો લ્યા ખાઈ જાય લે, આરો ટમાટર લ્યા.
એ એને ભૂખ લાગી, એને તાર આટલા ઓન જ કરાયા છે.
તો પૌવા શું પછી ખાપા આવશો તમે?
ઈ ચો પૌવા હે.
અને આ શું આ પાપડ શું છે લે? આ પાપડ નહીં લે?
પાપડી એ પાપડી ખો ખાલી.
હે કાસા
કાસ જ છે તાર.
આ મરસું ખોલી જાય હે આરો.
એ છોકરા વાત કહું હમણાં.
અરે તો આ મારા બટકું પર ડાબી ભરે. લે લે ભાઈ લે.
એ છોકરા વાત કહું લે હમણાં તું.
મતલબ
એ છોકરા હમણાં
ચલો કેવું છે? બેઠું હે?
ડોહાન હું પકડું, મોટા મરસા કલાય. પકડ મરસો પકડ પકડ. ભરાઈ ભરાઈ ઓને ઘણું તો ઓને ઓને. ખા ખા, તું એ ખા, તો ખા.
મન ખવડાવ્યું તું, મન ખવડાવ્યું તું.
મન મોઢામાં કોશી ગલાવે.
વાત કુ કે
શું?
અલ્યા શીખું લાય લાજુ શીખું લાય આવું શું મોટામાં કાઢો લ્યા તમે.
અલ્યા પણ હમું
આ તો પૌવા બનાવ છે બનાવ આપણે મારે.
તો તાર બનાવ તમારે આવે.
અલે આરો કાસો ખાય પેટમાં બળી જાય લ્યા મને.
અલ્યા ના બને કોઈ, આ તો મજા આવે ખાને.
તઈ હું કેમ કરો, હું આ બળે તમે હો તો પકડાવ કેરી હેડો.
ના આવી હોય પણ મરકન હોય બને
ના ભાઈ,
પણ તમે બળાતા નહીં તાર શું કરું કહો? લા જા તપેલું લઈ લે તું જા ઊભો થઈ.
તું બન તપેલું પકડ તપેલું.
બધે ખર્ચ છે બધા હમણે ખબર ના પણ અમે લઈને જતો રહું ઘેર પૌવા.
એટલે બીજું શું જોઈએ
હે
છે? ડીશ
અલ્યા એ તમારા બાઈ એવા મુસળી કરી
બનાવ.
આ તમે પૌવા બનાવો છો કે તમે?
અલ્યા આ પેલો ઘૂઘરા તળવા કરે
અલ્યા ચેન્યા
આ ગણની
આ વાજુ વાજુ હોત ને હમણે શું ના વાગે?
ના વાગે લા. તાર દોઢ ડાયા તોય છે તાકીને તારે
અલ્યા પણ ઓમ ઓમ કોક હાથમાં ઓમ આલે કે લ્યો
પછી તો હું શું કરું તાર?
આ નહીં જોતી કળે શું ઓમાં શું મરચા તળવાય?
હું બનાવું,
અલ્યા પણ આ તડકન તળે પણ ભૂખ લાગી છે જબ્બર.
અલ્યા પણ ઓમાં તળે આવી લ્યા.
હું બનાવું.
શું? અલ્યા આમાં ડાયરેક્ટ અલ્યા ડાયરેક્ટ તો ના હોય, ડાયરેક્ટ ના હોય લ્યા. શું કરો તમે લ્યા?
આ ઘરની કઈ ગાડજી બહાર તળી તળીને.
લા ગળું લાવ.
શું એટલે દૂધ બીજું બાજુ છે? આ શું રહો કાઢો છો આનો? ના તેલ તો છે કે પેટ્રોલ છો?
એ ડીઝલ લેતા લે છોકરા, ડીઝલ લે.
અલ્યા ડીઝલ નહીં લ્યા, એ તેલ લા તેલ.
તેલ કાકા પટી ગયું શું?
તેને ફોન આવે તમારે લ્યા.
આ પડી ગયો. એ તો વાજા કરે. ભૂખ લાગી તો બનાવજી ફટોફટ પૌવા બને. છોકરા,
આ તો ડોશી હવે બધું તેલ રોજ રોજ ચોક રાડ કરતી હોત નહીં હોય ને.
એ છોકરા વાત કહું.
આજા એ
મારી વહુ.
આ લાઈ
કાકા,
આ બેટો ચોથી આયા છે, બાપ બેટો ચોથી આયા બે બે આ પૌવા બનાવે હતા.
લાઈ છોકરા લાઈ બૈડી લાઈ લે.
કાકા હાસુ કુડું.
હાસ વે મેલ. છોકરા વાત કહું.
અલ્યા તમારા બાઈ નું ઘર
અલ્યા તોડી નાખજો. 10,000 નું ના વાટકો મેલ્યું હોબામાં મને. એ છોકરા વાત કહું લે, 10,000 નું હે.
કેટલાનું છે?
વાત કહું લે, એ શું ગમે એટલા રે.
ઊંચી ખાવા ગીજામ કેટલા છે? પેલા 5 રૂપિયા છે અને આ 10,000 ની વાત કર.
જો અરે મરસાનો વઘાર મારે એટલે આખું મરસું જોઈને ફૂટતું છે બળતો આવ્યો.
એટલે ચમ હળગતું નહીં લ્યા? ગેસ પુરાવ નહીં પુરાવતા?
એટલે હળગ જે હળગાય તારો લાડવો હોય ના હળજુ.
બધું જ.
અલ્યા ફોન.
જઈ લે. બારે હે લે, ફોન તો બારે મેલીને આવ્યો.
એ અરે મરચું ચો છે?
અલ્યા પુણું પુણું બોલે.
અલે અલે છોકરા હોય મરસું વાલજી લે તું.
મરચું.
અલ્યા કોક પુણું પુણું બોલે.
એટલે ચેન્યા, એટલે મરચું ને હળદર લાય, મેઠું લાય.
શું થાય છે? અલે છોકરા મરકા મર, ફોન સાયલેન્ટ કર દે, મને આલજી તું.
આયો.
અલા અલા ચેન્યા, આ રહી છે લે, આ રહી છે, આ રહી છે.
તું આ કરજી વઘાર મારજી. રહી છે, રહી ના છે.
અલા
અલ્યા રહી છે.
ઉભા રહેજે. અલા રહી નહીં લે, ચા છે લે. તું એ શું? એ લા, અલા મરચું લે, સમસો ચી ગયો.
લાવ ગળું લાવજો.
ગરજી લે.
અલા દા ગળાય લા, શું ભાવી છે?
અલ્યા પણ ગેસ ફૂલ કઈ કે
ગેસ ને પણ
લ્યો રોટલી.
ભૂખ લાગી.
આમ
આ રોટલી ખો થોડી, મસ્ત હે.
અરજી ઉનો હે શું ઉનું તે
કાકા હવે
ઓનો દોરડો કરવો જ પડશે.
ચેન્યા જોજે.
અલ્યા પણ બળાવ આવે. ચિયાક નહીં હોય સોત્ર ઉખાડે એનો.
ખો તો ખરી, ખાલી ચેવો છે એમ.
એ તમારા ડોશી રોટલા કરે છે કે પેલા શું બા નહીં કહેતા કે શું કે છે કે
ચીવ
અલ્યા પેલું નહીં કહેતા આપણે શું કે તમારે પેલું કોક કે છે અલ્યા નહીં કહેતો, આ શું કે છે?
ચીવ પેલું પેલું ચીવ પેલું ચીવ પેલું
કોઈ નહીં લેજો, તમે રોટલો ખાધી લેજો. મને વીરતાઈ મગજ મમ્મી મારે તમારે લ્યા ઓ બેહો બેહો પછી અહીંયા લ્યા બેસ કે બેસ અમો.
અલ્યા પણ બે
બાપા
કહું છું બે હવા નહીં ગયેલો ચિયાક નહીં.
તમારે બેન મો પૌવા ખવડાવ ઉભા રહો. હારા તો આ પૌવા જ ખાવા છે. ઉભા રહો, બે બેન પૌવા ખવડાવ.
ઓવે ફટોફટ બનાય.
તું મરશું ને અડધા લાય, મરશે ને અડધા ને પેલા ચોય છે.
અલ્યા પેલું મરસું ને અધર કે છોકરા ભૂખ લાગી છે નોય.
અને કાંસામાં પાણી લાય, અડધા લાય, મેઠું લાય, મેઠું જાય
પણ આમાં જી નહીં.
ચીન. અલા ચીની લે, પાણી લાય કો ચેન્જા મૂક્યું કર તું.
હા
આ તો વાટકા તા આ પૌવા પલાળીને લાયા હતા.
ઠેલીમ ને ઠેલીમ પલાળું રા.
એટલે ઠેલી ના પડે છે.
અલ્યા પણ લુખા લુખા વાગવામ તડકમ પર તળીને ગાડી રા બાય
એટલે કોઈ ખાખરા, એટલે કોઈ બીજા ખાખરા બી
હું હરાવા ટમાટર ને બમાટર ને બધું. અલ્યા તું અધર બગડાવે, તું નુકસાન લાવે આપણે ને આપણે.
ચેન્જા લ્યા વોશમાં પડી લ્યા, ચઈ ગયો લ્યા, વરસું પડી લ્યા. અમે અલ્યા આમ કરી તું, કરી તું.
અલ્યા પણ શું થાય છે તને?
તમારે પૌવા ખાવાના કે નહીં ખાવાના?
ખાવાનું છે.
તો સુખ શાંતિ બે રહેજો. હું જેટલી કરા બનેલા એટલી કરા. શું કીધું?
મર, હા મર મર.
તારે નહીં માનતા? મારા માં પૌવા બનાવતા ને હવે છે ને મારા માં પૌવા બનાવતા ને મારા તે રાતનો હું 2 વાગે પૂછો તું ને તો મને બનીને આવતા.
અલ્યા ઓમલી. હા હા
આ 3 વાગ્યા તો નહીં બનાવી આલતા.
3 વાગ્યા તેણ પૂછા રખડો રાહો નહીં આલ્યું આખા દાડાનો વની વન જ કર્યા.
અને મને ખાવા ને આજુ
આ ઓલી કાળસા ડોહારી ને કાળસા ડોશી એને
અલ્યા પણ ડોહારીને ડોહારીને મત કર.
શરમ આખો આટલો બાઈ આખો જો.
આ એક તો એમ તો નોમ જ નહીં આવડતું મને. હજી સુધી શું નોમ છે એનું?
આ મેઠું જો.
કાળી કાળી
મેઠું લે, મેઠું જો લાવી હતી, મેઠું નહીં લાવી.
મેઠું ચાલે ને? ખોડ ખોડ લાવ ખોડ.
તો ના ખોવા દેશું, મેઠા બનાવે.
અલ્યા ખોટ નાખ, મેઠું બને દે.
ના લ્યા, એ ના કરે.
અલ્યા આ તો પછી કેમ કોરા હે જડું પાણી
અલ્યા ઉભો રહો, ઉભો રહો. ચને આમ, ચને આમ હાથે બે આમ કઈ નાખો, એમ આમ કઈ નાખો.
જોઈ છે મેઠું કાકા.
લ્યો તારે. હવે મરચું હમણાં નાખવાનું તો
ના લ્યા, એમાં નહીં, આમાં.
બસ લે, એક લા
ખા હવે.
અલ્યા ચેને
અલ્યા ઓલાઈ ગયો શું?
તો ચેને
ફટોફટ ઉકાલ, ભૂખ લાગી છે.
બોલતા કેમ નહીં તમે યાર?
બની જા ખાઈ.
હે તો બટકા ભર્યા હવે મોય.
થઈ રે.
ચેવો ટેસ્ટ છે?
મસ્ત.
અલ્યા મોય ફૂટશે તો હમણે હવે રાત પડાવશે, હમણે ઉડી હડશું હું તો હમણે.
અલ્યા મરસું વળી ચોય ફૂટી તું. અલ્યા તારી
અલ્યા ચોથી પોણી છે આવું લાવ્યું હે.
આ વધારે અમારે કમોરે અમારે કમ. અલ્યા આ તો
અલ્યા ના હવે ના પોણ ના વેતા ને તો બગડી જાય. આ પાપડ તળવા ને તો તળું રાખ.
કર.
કોક લાવ બીજું કોઈ મેળવા ને જોવે.
અલ્યા
અલ્યા પા કાઠવું નહીં પડે, થાળી લાય. અલ્યા ઝારો નહીં લે ત્યારે કર્મ તમે ઝારો નહીં રાખી ગયા તા એક.
આ પડે પણ મોટો બધો તારા ટકલાના ને તે હે પાછો.
આ પેલા પડે, પેલા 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 પડે જો. અલ્યા ઝારો છે કે શું છે આ? અરે આટલો એક નવો ઝારો ને લઈ કરતા દોડે.
અલ્યા પણ તું આના કરીને કાઢ ને હાલ.
તમારી પેટીમાં શું થાય તમારું?
તમે શું કર્યું છે?
તમે શું કર્યું?
તમે ઘેર જોવા આવો મારા. જો તાકો ખાલી કલર, જો તાકો ખાલી કલર.
એ કાકા,
જો કંકોડા કલર કે હવે હુકર હુકો ઉડી રહ્યો છે મોય.
અલ્યા તો જો જો તમે ખાલી. આ તો ટેસ્ટ આવશે એટલે લેવાનો.
અલ્યા શેટો રેજીને કાઢ્યો હાસી કરીને બળાવશે પાછો. અલ્યા બળી જાય, કાઢ કેમ કાઢ્યો આમ.
અલ્યા ઓમ હા કાકો
આ કાળા મેસ થઈ ગયો.
ચો છે?
અરે બાળી નાખશે બધું. હમણાં બધે બે જણા ખબર.
અલ્યા આડો મટલ્યા.
અલ્યા પણ ઝારો મત એટલે તારું શાક રોધે તારું. એ ખા મસ્ત પણ અરે મારો છે જીવ બાળી બાળીને કાઢાયા તું. એટલે નોકરી ઠેલીને ઠેલીને
ખો લ્યો, ખો ખો લ્યો, ખો ખો.
ઝારો. અરે તારું શાક રોધે તારું ખા દે કર. પૈસા મારા વઘારવા બેહાર્યો એ ગુનો કર્યો હે. કેડે વચ્ચે ખાવા મળશે ને કોઈ નહીં મળે.
ચાલે પણ એમ નહીં કહેતા આપણે હારે હારે બધા ખાન મજા આવશે. તમે જો ખાલી જો ડોશી તમને આવું કદી નહીં ખવડાવ્યું હોય તમારે. કદી ખવડાવે ડોશી? હાસુ બોલ્યો ચેન્નઈ?
ડોહી નહીં ખવડાવી તેમાં તને મારા છોકરા વહુ ના કરી.
એ કાકા, આ જુઓ તો હે.
એ ચેન્નઈ કે નહીં? એ વાપરો, હું શું કહું, હાસુ બોલજો, ડોશી કેટલા દાડા તમે આ તળીને ખવડાવી? ખોટું ના બોલતો.
અમે રોજ જામ તળ છે ખબર.
હે, હાસુ બોલો થોડું.
એટલે પણ ધારો છેટો રાખી તું બળાવશી ચિયાકનું. અને આ કામ મેસ કરી નાખે. આ જો આ.
ચો હે લ્યા, જેને તાકી આવડે કે તે ક્યાંક ને
હવે
અલ્યા તસેવો કરે ને તો આમ જેટલા ઉડે.
જો જાદુ છે આપણા પાસે. અલા એ તું મત કર લ્યા. જ્યાં હોય તો અહીંયા શું વેડવાનું છે?
મસ્ત વાટી ગયું.
એ ખા ના કારો કોઈ દેતો હોય પાંચમો નહીં આ બાડે. અરે અડકાયો પાછો કોઈ રાખશે નહીં. હા, હવે પૌવા મને અમે બાયો ન ખાય.
અરે ટમાટર તો
પણ કાંટા વગર બનાય તું.
જો ભાવ
હમણાં પોડામાં બે હતો વાળે પર હો, ઉનો ઉનો ઝારો હમણાં ડિઝાઇન પાડ્યું હમણાં.
મારશે તળે રાખો.
ના છોકરા, માં શું કરેલું હે આ પ્રોગ્રામ બે કામ.
વાહ ખાવ, વાહ ખાવ.
એટલે એ છોકરા કોણ દોરડો કરવો? લે લે એ આ હું ખવડાવું મોન દશા તું એ. હા, ઓમ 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 દાદા મુડા માર. જો કાઢો બહાર કાઢે, જો ઠેસર બહાર કાઢે.
કાકા, એ કાકા,
તો અહીંયા તા ભાવ કરવા તો આવું આમ.
આ જો આ ઓને ખવડાવ્યું મરચું લ્યા.
કાકા, મારું મન રાખીને આટલું ખબર મજા આવે.
હા, અલ્યા હવે ફારું ટૂસ ખવડાવી.
લે ખાઈ લ્યો, ખાઈ લ્યો. લે ગેસ કેમ બંધ થઈ ગયો? થઈ ગયો.
આ જો તારો બા
અલ્યા ગેસ કેમ હળતો છે? થઈ ગયો શું?
ના થઈ રે, આ કાસું છે.
અલ્યા થઈ ગયો ચાલ.
હા ગાય તું ઓલવી નાખ્યું બધું.
અલ્યા ઊનું છે, વળજી લાયક. હા જી, હા.
એટલે વચ્ચે ગેસ ચાલુ
બટાકા લાયા તો
તો મોહાણા મને લાયો.
કેમ?
જો લાવો.
આ મો આખા મરચા વાટે તો મો આખા નહીં મરતો.
આખો
અમે તમે ખવડાવું.
મારે નહીં ખાવું.
અરે કાકરા જોઈ છે આટલા તલ્યા તા.
હે બાપો આઈ.
અલ્યા અલ્યા એ યાર પૌવા બગાડે લ્યા સોરી કરતો એને.
લે તું હવે કહું છું ને.
તમે હું કામ કરો, તમે બે જણા તો ગોમો ઓટો મારીને આવો એટલે કે હું પૌવા બનાવું છું, તમે ખાલી તૈયાર રાખો પૌવા.
ના
કેમ
ઓનાથી એકલો ના પડતો લે.
કે અરે મરી જવાનો છે મારા પૌવા. તમે બસ પૌવા તો હું તપેલું લઈને ઉડી જવાનો, તમે ઊભા રાખો. તમે પૌવા જ નહીં આલું હું કરતું. પૌવા ખાવાના ને તમારે? હે તઈ નહીં મન તારે હું પેલો રહેતો ને. અલ્યા હવે માતકલ એટલે માતકલ પૌવા બગડી લ્યા.
એટલે પણ કોઈ નહીં નાખ્યું.
હું કોઈ વાત સાંભળો તો હું પેલા પૌવા બનાવતો ને કેટલા વાહના ખાવા આવતા ખબર છે? પોસ વાહના પૌવા ખાવા આવતા મારે ઘેરે.
બસ વાના
હે હે
કેટલા? બે જણા, બે જણા.
બે જણા
હા, તમે નહીં ખાતા કદી માર.
કોઈ રબાકી ભરીને ચા પાયો વપરાશે.
ચા ને શું ચા તો ના પવરાય કે
એને બાપ
અલ્યા એ ચિયાકના ઘેર હોય નેસ નેસ હમું આવ્યું તો પૌવા ખાવાનું અડકાયો આવ્યો હવે.
મફત આવે ચા.
અને એને હમણાં ડોશી હમણાં જો વાર કે હમણાં સુટતો સુટતો તપેલા ને તપેલા ઉછળી છે બધા.
મને ખબર આ બધા પૌવા ખાઈ હાર્યો છો ને.
આ ખાખરક બાખરક કોઈ નહીં રહ્યું, અડકાયો હે આર્યો.
આ શાકજુ લઈને થોડુંક ચમ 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 હાથમાં છોટો પાડું.
આ તારી શાક રોધે તારું ઊનું ઊનું વડાડે હાથમાં તારો લાડવો સોળવો છે.
શું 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 તે ઊનું છે
ના, ટાઢું એમ હતું.
એવું? તમે તો કીધું તાતું છે તાર. કેમ તાર આમ કરો છો તમે?
એટલે ઓને હમણાં મારવો પડશે. હમણે પૌવા બૌવા હમણાં ચોય ઉડતું હોય છે.
હે યા લ્યા, તારા બાપ બેટો છે ને, મને એવું લાગે છે પૌવા થઈ રહ્યા તો લઈને તપેલું ઉડવું છે હોય. હું પૌવા ખવડાવું, હું તમે હો રાખો. એ ચેનાઈ હું કેમ કરો?
નાખો પૌવા.
નાસ જીલા છોકરા, નાસ નાસ લ્યા.
ના લ્યા, ઉભો રે.
ચારનું પૌવા હળગાવે છે. મારો કાઢે મેલે કર્મ બધું. એટલે ઓમ કરી ઓમ ઓમ લે લે સડી ગયો આ.
એને કલર ચેક નહીં જો. અલ્યા તો સાડવા તો જે લ્યા. એમાં ખાચર તો માથી કરી ઉભા રે.
યે.
લે તપેલું લે.
લાવજી લે, વાટકો લાવજી, કાઢી નાખું, લાવજી.
ઉભા. ના લ્યા, કાઢવા નહીં, ઉભા રહો હજી. હજી તમે જોવો ખાલી.
આ જો લે એ.
આ તો પોસ દાડાનું છે, પોસ દાડા.
શું બનાવ્યું છે?
નાખું મોય.
ના ના લ્યા.
Mix mix.
મેં ખીચડી. આ મસાલો માર થોડો.
આ કાકા કેટલા દાડાનું?
ના ના, મસાલો ના ના મસાલો લઈ લે.
અલે આ મસાલો મારવો પડે, તને ના ખબર પડે.
આ કેટલા દાડાનું કાકા?
15 દાડે પડી એવું અને ખવડાવવાનું છે આજ ફોર લઈ. આ તો કઈ કે મંચુરિયન મંચુરિયન હોય તો જો.
આ મંચુરિયન ખાવ, મંચુરિયન.
એટલે એ ખાજો આ મંચુરિયન. આ તો તમને મળે ના, ચેક કરો ખાલી.
મંચુરિયન. અલ્યા શું ડોશી ખાવા બનાવે તમે આજુ?
એટલે આ કોરો બટ તારો બાયા તને ના ખવડાવે, તારે આવું દે.
આવું વળી હોતું છે. ચાલ હું કેમ કરો કે નહીં બહાર જો.
આ થાળી ગાડી બધાય.
જો બેટ થાળી કાઢું.
થાળી ગાડી બધા.
જો ખાઈ જાજો આજે.
એટલે કોક વાટકો હાથ મરા ના હવે ઉડતો ઉડતો પાડ પોડામ છોડી ના. એ આ શું આવ્યું લે? આ તારી
તારે આપણા કે નહીં આ તપેલું બહાર તમે લેતા ને ડોશી બોલશે તો. લે હું બહાર લાવો હેડો, તમે બહાર તો લાવો હેડો. હેડો આ તો લે પેલો આ તપેલું તો લાવ્યું પેલું ચણે તમે પેલું હું બહાર લઈ જોડો પેલો મોસા બે હેડો. એ તમે પેલું હાથ લાવો, હું બહાર બેઠો.
એ
ઓથી ને હાર વાજે હવે.
એટલે પેલા જાય પાય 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 પાય.